ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના સ્વભાવ અંગે કહેવાય છે કે તેઓ મૃદુ અને મક્કમ છે. તેમને કોઈ દિવસ ગુસ્સે થતા નથી જોયા. લોકો તેમને દાદા કહીને બોલાવે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દાદા ભગવાનને પણ ખૂબ માને છે. ત્યારે મૃદુ અને મક્કમ ગણાતા સીએમ ભૂપેન્દ્ર પટેલ પહેલીવાર ગુસ્સે થયા. આજે તેઓ વડોદરા પહોંચ્યા, જ્યાં દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં એક કાર્યક્રમમાં હોબાળો થયો. મુખ્યમંત્રીના ચાલુ ભાષણ દરમિયાન ત્યાં અચાનક બે મહિલાઓ ઊભી થઈને હરણી બોટકાંડ અને આવાસ મુદ્દે ઉગ્ર રજૂઆતો કરવા લાગી. આ મહિલાઓની રજૂઆતો સાંભળીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુસ્સે થયા અને કહ્યું કે તમે કોઈ સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો બેન, તમે શાંતિથી મળો, અત્યારે તમે બેસી જાઓ, તમે મને મળીને જજો. શું છે આ સમગ્ર ઘટના, તેના વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. 18 જાન્યુઆરી 2024એ હરણી તળાવમાં પિકનિકમાં નીકળેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો સવાર હતા. એ બોટ ડૂબી ગઈ. ગણતરીની મિનિટોમાં જ 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત થયા. આ ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી મૂક્યું હતું. ત્યારે આજે વડોદરામાં સીએમ ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ દરમિયાન બંને મહિલાઓએ ન્યાયની માંગણી કરી. તેમણે મુખ્યમંત્રીના ચાલુ ભાષણમાં ઊભા થઈને કહ્યું હતું કે અમે તમને 1.5 વર્ષથી મળવા માંગીએ છીએ, પરંતુ કોઈ મળવા દેતું નથી. કાર્યક્રમમાં શું થયું તે પહેલા જોઈએ.
ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો. તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
તો બીજી બાજુ આ સમગ્ર ઘટનાને લઈને રાજકારણ પણ ગરમાયું છે. વડોદરામાં જ્યાં સીએમનો કાર્યક્રમ યોજાયો હતો તે વોર્ડ મેયરનો છે. આ કાર્યક્રમ શહેરવાડી વિધાનસભામાં આયોજિત થયો, છતાં આ કાર્યક્રમને ખુદ મેયર પણ સાચવી શક્યા નહીં અને તેના કારણે આ કાર્યક્રમમાં ભાજપના ભવાડા જોવા મળ્યા તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ભાજપની આંતરિક જૂથબંધી મુખ્યમંત્રીના જાહેર કાર્યક્રમમાં પણ જોવા મળી. ભાજપના જ આંતરિક વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે કે આ સમગ્ર યોજના પાછળ માસ્ટરમાઇન્ડ કોણ છે અને કોને બદનામ કરવાનું આ કાવતરું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.